નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં જ્યોતિષ એક મહત્વનો ભાગ ભજવે છે, પણ જ્યોતિષમાં છે ને ઘણી વખત એવું બને કે એક ગ્રહનું નામ દેવાય ત્યાં લોકો કાંપે, એ છે રાહુ. રાહુ ketuનું ગોચર આવે, રાહુ ketu રાશિમાં બદલાવ લાવે, રાહુ આવ્યો, રાહુ આવ્યો, ketu આવ્યો, ketu આવ્યોની બૂમ પડવા માંડે. તો આજે છે ને, આજે મારે તમને એક ખાસ અંગત વાત કહેવી છે કે જો તમે આ વીડિયો બરાબર ધ્યાનથી સાંભળશો, યાદ રાખશો અને જ્યારે તમને રાહુ બીવડાવતો હોય ને ત્યારે તમે જો આવા ઉપાય કરશો ને તો રાહુ કાંપે. નવાઈ લાગે ને? આપણે રાહુથી કાપીએ કે રાહુ આપણાથી કાંપે? ચોક્કસ આજનો વીડિયો જે લોકો બરાબર જોશે, સાંભળશે તો એને ખબર પડશે કે ભાઈ રાહુ કાંપે, અને ચોક્કસ કાંપે. રાહુથી તમારા સુધી અવાય જ નહીં. તમારી પાસે આવતા પહેલાં એને બહુ વખત વિચારવું પડે. અને ચોક્કસ આ બહુ મહત્ત્વની વાત છે અને આવા ઉપાયો છે ને ફક્ત lalkitabમાં જ જોવા મળે. તમે ઘણા બધા જ્યોતિષોને મળ્યા હશો, ઘણા બધાએ તમને વાત કરી હશે કે ભાઈ રાહુની દશા ચાલે, રાહુની મહાદશા, રાહુની અંતરદશા, રાહુનું અંતર ચાલે, રાહુનું પ્રત્યંતર ચાલે. અને પેલા માણસો તો જાણે એવું લાગે કે કોઈ બહુ મોટો રાક્ષસ આપની પાછળ પડી ગયો હોય ને આપણને ખાઈ જાય. અરે આજે તમારે એવા ઉપાય જાણવાના જ કે એ રાક્ષસ કાંપે ને એ ભાગે, એમ કે ભાઈ મારે અહીંયાથી જવું જ. ત્રણ વસ્તુ છે એવી, ત્રણ, જેનાથી રાહુ કાંપે. પણ તમને કોઈએ બતાવી જ નથી, તમને કોઈ દિવસ કોઈને આ વાત ખબર જ નથી, તો કેવી રીતે આપણે રાહુને ભગાડી શકીએ? તો આજે છે ને ચોક્કસ આજના વીડિયો પર બરાબર ધ્યાન આપજો. આજનો વીડિયો લાઇક શેર જરૂર કરજો, જેથી કરીને જે લોકો રાહુથી કાંપે છે તે રાહુને કંપાવી શકે. ખ્યાલ આવ્યો? તો આની પર ધ્યાન અવશ્ય આપજો. તો મિત્રો, પહેલી વસ્તુ છે જવ. જવ તમને મળે છે ને તમને એનો ઉપાય આવડે છે તો રાહુ તમારાથી કાંપે. એક મુઠ્ઠી જવથી રાહુ કાંપે. પણ આપણને ખબર જ નથી. આપણે તો ચાયલા મહારાજને ત્યાં જપ કરાવો, નંગ પહેરી લો, રાહુનો કંઈ હોમ હવન કરાવી દો, આ બધી વાત જરૂર જ નથી, આની જરૂર જ નથી. રાહુ એક મુઠ્ઠી જવથી કાપે. જ્યારે તમને એમ લાગે કે ભાઈ મને રાહુ ખરેખર ખૂબ હેરાન કરે છે ને, ત્યારે એક મુઠ્ઠી જવ લો, માથા પરથી સાત વાર ઓવારી લાલ કપડામાં બાંધી દો ને ઘરના અંધારા ખૂણામાં ત્રીસ ચાલીસ કિલો વજન નીચે એને દબાવી દો. રાહુ ગયો. ને રાહુ એવી અંધારી જગ્યામાં આપણે દબાવ્યો કે એ કાંપતો રહી જાય, નુકસાન તો ઘેર ગયું. એ વિચારે કે અહીંયાથી મને ક્યારે આ લોકો છોડે ને હું ભાગું. તો જેને પણ રાહુ હેરાન કરે ને તેને આ ઉપાય કરી લેવાનો. એનાથી એટલું બધું સરસ ફળ મળશે જેની આપણે કલ્પના પણ ન કરી હોય. હવે આ જ એક મુઠ્ઠી જવ બીજી રીતે પણ વપરાય. રાહુ તમને પરેશાન કરે છે, તમને એમ લાગે કે ભાઈ મને માંદગી આપીને બેઠેલો છે, તો એક મુઠ્ઠી જવ લઈ લો, માથા પરથી સાત વાર ઓવારો, ગૌમૂત્રથી ધોઈને પધરાવી દો કચરામાં, નાળામાં, નદીમાં, તળાવમાં, પતી ગઈ વાત. થોડાક દિવસ આ ઉપાય કરો ને, થોડા દિવસ, સત્તાવીસ દિવસ, તેતાલીસ દિવસ, માંદગી ભાગી જાય. કેટલો સરસ એનો ઉપાય છે ને કેટલું સરસ એનું ફળ મળે છે. અને આપણે રાહુ રાહુ રાહુના નામની માળા જપી જપીને પરેશાન થઈએ છીએ. મિત્રો, રાહુને આપણે કંપાવી શકીએ છીએ, પણ આપણે માનતા નથી, જાણતા નથી. સૌથી મોટી વાત છે જાણતા નથી. તમને કોઈ બતાવતું જ નથી. મહારાજ તમને આવા ઉપાય બતાવી દે તો મહારાજ પાસે જાય કોણ? હું તમને બતાવીશ, બરાબર? અમારી ચેનલ જોતા રહો, અમારા વીડિયો બરાબર ધ્યાનથી સાંભળો અને લાઈક કરો, શેર કરો. ઘણા બધા આ બાબતો જાણવાની છે અને એને સમજવાની છે. હવે આ એક મુઠ્ઠી જવથી રાહુને બહુ દૂર દૂર ભગાડી શકાય. અને એ પણ કેવો કાપતો કાપતો ભાગે કે ભાઈ ભાગો નહીં તો હું ગયો. ખ્યાલ આવ્યો? બહુ લાંબા સમયથી માંદગી ભોગવી રહ્યા છો, આર્થિક નુકસાન થઈ રહેલું છે, ઘરમાં ઇલેક્ટ્રોનિક સામાન બગડી રહેલો છે, ઇલેક્ટ્રોનિક સામાન વારંવાર બગડે છે, રિપેર કરાવવામાં બહુ બધા પૈસા ગયા. એક મુઠ્ઠી જવ લઈ લો, આખા ઘરમાં સાત વખત ફેરવી દો એક મુઠ્ઠી જવ, એક કપ દૂધ નાખીને એને ધોઈ નાખો ને તમારા નજીકના ચાર રસ્તા પર ઉડાવી આવો. જુઓ, ઘરમાં ઇલેક્ટ્રોનિક સામાન બગડતો બંધ થઈ જાય. બગડશે તો જાતે જ તમે રિપેર કરી શકશો, એમાં વપરાતા પૈસા બંધ થઈ જશે. લાંબા સમયથી ઘરમાં જે માંદગીમાં પૈસા વપરાય તે છૂટી જશે, એમાં આપને મોટી રાહત થઈ જશે. કેટલું સરસ. હવે આ એક મુઠ્ઠી જવ તમને લાંબી બીમારીમાંથી છુટકારો અપાવે. માની લો કે ભાઈ કોઈ ગુમડું થયું છે, બહુ લાંબા સમયથી સારું નથી થતું, કોઈ ઘાવ આવી ગયો છે, લાંબા સમયથી રૂઝાતો નથી, કંઈ કેન્સર જેવી અસર આવી ગઈ, પાનમાં આવો ખાધો, મોઢામાં છાલો પડી ગયો, ડાક્ટરે કહી દીધું કે ભાઈ આ તો કેન્સર જેવી વાત થઈ ગયેલી છે, તો એક મુઠ્ઠી જવ લો, માથા પરથી સાત વાર ઓવારો, ગૌમૂત્રથી ધુઓ પાંચ સાત મિનિટ ને પછી એને ઉકરડે નાખી દો. જોઈ લો તેતાલીસ દિવસમાં કેન્સર જાય છે કે નહીં. નીકળવા માંડશે શરૂઆતી કેન્સર, હે પછી તમે થર્ડ સ્ટેજમાં આટલા નાના ઉપાયમાં માંગશો તો નહીં, પણ શરૂઆત છે, ડાક્ટર કે આની શક્યતા છે, તારે આ ઉપાય શરૂ કરી દો. તેતાલીસ દિવસ પછી ડાક્ટર તમારો છાલો શોધશે કે ક્યાં ગયો. હમ તો આ રીતે રાહુને આપણે કંપાવી શકીએ, જેને બગાડી શકીએ છીએ. હવે બીજી વસ્તુ જુઓ, બીજી વસ્તુ છે પીળી રાઈ. પીળી રાઈ આવે ને એટલે બી રાહુને તાવ આવે. આપણને ખબર જ નથી કે ભાઈ આનાથી આવું થાય. સૌથી પહેલાં પીળી રાઈનો ઉપયોગ ક્યાં કરો? તમને એમ લાગે કે રાહુની દશા મહાદશામાં મારું અપમાન થયું, મારું માન સન્માન ઘટ્યું, મારે ત્યાં કંઈક ચોરી થઈ, મને નુકસાન થયું, એક મુઠ્ઠી પીળી રાઈ લો. બુધવાર અથવા શનિવારના દિવસે આ પ્રયોગ કરો તો વધુ સારા ફળ મળે. એક મુઠ્ઠી પીળી રાઈ લીધી, માથા પરથી સાત વાર ઓવારી ને વિરાન જગ્યામાં છાંટી દો. તમારી નજીક કોઈ નાળું છે, નાળામાં પધરાવી દો. વહેતું જલ છે, વહેતા જલમાં પધરાવી દો. તળાવ છે, તળાવમાં પધરાવી દો. કોઈને નજીકમાં પાણી નથી તો ઉજ્જડ જમીન પડી, ઉજ્જડ જમીન પર પધરાઈ આવો, જાઓ. તાત્કાલિકપણે રાહુ શાંત થઈ જાય અને તમે જ્યાં છાંટી આવ્યો ને ત્યાંથી રાહુ પાછો ઘરે ક્યારે પણ નહીં આવે. તો એક મુઠ્ઠી પીળી રાઈ, એક મુઠ્ઠી સરસવમાં કેટલી મોટી તાકાત છે જોયું? પણ આપણને ખબર જ નથી. માન સન્માન ઘટે ને ત્યારે માની લેવાનું કે રાહુ હાબી થયો. આપણે રાહુને જુદી રીતે સમજાવવામાં આવી છે એટલે આપણને ખબર જ નથી પડતી. અચાનક કંઈક ધોકો થઈ જાય ત્યારે માની લો કે રાહુએ જાત બતાવી, હવે એને મારે બગાડવો છે. એક મુઠ્ઠી પીળી રાઈ લઈ લો, માથા પરથી સાત વાર ઓવારી ઘરની બહાર છાંટી દો.
ચોક્કસ તમને રાહત થવા માંડે. આપણા ઘરમાં કાયમનો કલેશ કંકાસ છે, એ પૂરો જ નથી થતો. વારંવાર વારંવાર નાની મોટી મુસીબતો લઈને આવે છે, ઝઘડાઓ થાય, મન મોટાવ, મન દુઃખ થાય છે. એક મુઠ્ઠી પીળી રાઈ લઈ લો, ઘરમાં સાત વાર ફેરવી દો અને તમારા શહેરના છેવાડે જઈને એને નાખી આવો. જુઓ, એક નાનકડી વસ્તુ આપણે કરીએ એનાથી જો આપણા ઘરના કલેશ કંકાસ જતા હોય, ઘરમાંથી આ કાયમની જે ઝંઝટ હોય તે પૂરી થતી હોય તો કેટલું સરસ કામ થાય. તો પીળી રાઈ સરસવ, બરાબર, એ સરસવને લીધી, ઓવારી અને ગામની બહાર મૂકી આવ્યો તો ઘરનો કંકાસ જ ચાલ્યો ગયો, ઘરમાંથી શાંતિ થઈ ગઈ, ઘરમાં કોઈ બીમારી રહી નહીં, કોઈ મન મોટાવ, કોઈ ઝઘડા, કોઈ મોટા નુકસાન ક્યારેય નહીં થાય. અને મિત્રો, હવે ત્રીજી વસ્તુ છે, એટલી બધી ચોક્કસ છે અને એટલી બધી મજબૂત રીતે એ કામ કરે કે તમને તો કદાચ કલ્પના પણ નહીં હોય. અને એ છે, તમે ઘરમાં જે કપડાં ધોવામાં જે ગળી વાપરો ને, ગળી ભૂરા કલરની, તે ગળીનો જે કલર છે તે સેમ કલર રાહુના ગ્રહનો છે. એ છાયા ગ્રહ છે, પણ એ આવા ભૂરા કલર સાથે જોડાયેલો ગ્રહ છે. એની જે ઓરા છે તે બ્લુ કલરની છે. તો ગળીથી આપણે આ રાહુને ભગાવી શકીએ, એને કંપાવી શકીએ ને એને આપણા પર જે નુકસાન કરવાની એની અસર છે એને નાબૂદ કરીને એને દૂર કરી શકીએ છીએ. ગળી કઈ રીતે કરશો ઉપાય? એક નાનકડી પોટલી બનાવો ગળીની, માથા પરથી સાત વાર ઓવારી અને દૂર, આમ થોડેક આપણા ઘરથી ચાર પાંચ કિલોમીટર દૂર એને પધરાઈ આવો. તાત્કાલિકપણે રાહુ શાંત. શારીરિક રીતે તકલીફ કરે છે, આપણા મનમાં ડર પેદા કરી દીધો છે, આપણે ડર લાગે છે, રાહુ આવ્યો, રાહુ આવ્યો, રાહુ આવ્યો. એના સિવાય બીજી રીતે ડર લાગે કે મારું શું થશે, શું થશે, શું થશે. તો એક કાચનો ગ્લાસ લો, કાચના ગ્લાસમાં પાણી ભરો, એમાં એક ચપટી ગળી નાખો, અથવા તો અત્યારે જે પેલી ઉજાલા મળે છે ને બ્લુ લિક્વિડ ગળીનું, એ ગળી લો, એના બે ટીપા એ ગ્લાસમાં નાખો એટલે પાણી થઈ ગયું ભૂરું. હવે આ ભૂરા કલરનું પાણી તમે જે બનાવ્યું ને એ તમારા માથા પરથી સાત વાર ધીરે રહીને ઓવારી લો, ઢોળાઈ નહીં, કપડાં ના બગડે એ રીતના ધીરેથી ઓવારી લો અને વહેતા જલમાં એ પાણી વહાઈ આવો. પાણી chandra અને ગળી તમારી રાહુ. ચંદ્રના સ્થાનમાં જ્યારે રાહુ આવે ને ચોથા સ્થાનમાં કુંડળીમાં, તો ક્યારે પણ ડરતા નહીં.
અને આ જ રાહુને આપણે પાણીમાં બે ટીપા રૂપે લીધો અથવા ચપટી ગળીના રૂપે લીધો, આપણી પરથી ઓવાર્યું ને એને વહેતા જલમાં તમે પધરાવી દીધો એટલે તાત્કાલિકપણે રાહુ, અને આ ગળીથી રાહુ એવો કાંપે કે તમે પાણી પધરાવીને આવો ને એટલે જ શાંત થઈ જાય. તો નાની નાની વાતો આપણા જીવનમાં બહુ મજબૂત રીતે જોડાયેલી છે, પણ આપણને ખબર જ નથી. અને રાહુને ચંદ્રનો જે મેલ છે, આપણે સફેદ કપડાને ગળી કરીએ, ખ્યાલ આવ્યો? તો સફેદ કપડાને ગળી કેમ કરાય છે? તો એની ચમક વધે, જોવું ગમે, એ જે સફેદી છે તે આંખને ગમે છે, આંખને ઠંડક આપે છે. તો એના માટે આપણે આ ગળીનો યુઝ કરીએ. તો ગળી એ બિલકુલ રાહુના કલરની વસ્તુ છે. તો એક ગ્લાસ પાણીમાં જરાક અમસ્તી ગળી લઈ ને એને ઓવારીને આપણે વહેતા જલમાં વહાવીએ તો રાહુનો પ્રકોપ તાત્કાલિકપણે શાંત થાય છે. હવે ઘણી વખત છે ને આપણા ઘરમાં બાળકોની નજર ઉતારાય છે. આપણા વડીલોએ બહુ સરસ એના ઉપાયો બતાવ્યા છે. મીઠું, મરચું, પાણીનો લોટો ને બહુ બધું બતાવ્યું છે. એ પણ આ જ વિજ્ઞાન છે. તો આજના જમાનામાં માની લો કે ભાઈ એક માણસને, આપણા ઘરના બાળકને, ઘરના કોઈ સભ્યને નજર લાગી ગઈ અને એનાથી એ વાત, એ વાક્યો બન્યા પછી એ વ્યક્તિ માંદું રહી છે. એના શરીરમાં તાવ આવી ગયો, ઇન્ફેક્શન આવી ગયું, પેટ બગડી ગયું, શરીર એવું થઈ ગયું કે ભાઈ એકદમ અશક્ત થઈ ગયું, તાવ આવી ગયો છે ને. તો એવા સમયે શું કરશો? તો એવા સમયે પણ આ જ રીતે કાચના ગ્લાસમાં પાણી લો, એમાં બે ટીપા ગળી નાખો અથવા ચપટી ગળીનો પાવડર નાખો, એને હલાવીને બ્લુ કરો, એ વ્યક્તિના માથા પરથી ઓવારી અને એ પાણી ગંદા નાળું જ્યાં વહેતું હોય ને એમાં પધરાય. આ ઉપાય ત્રણ દિવસ કરો ને એટલે એ વ્યક્તિને બહુ મોટી રાહત મળે ને રાહુની પકડમાંથી છુટકારો મળી જાય. બીજે ને ત્રીજે દિવસે રાહુ કાંપતો કાંપતો ભાગી જાય. તો મિત્રો આપણા ઘરમાં છે રાહુને ભગાવવાના ઉપાય આપણા ઘરમાં પડ્યા છે, આપણા રસોડામાં, આપણી ચોકડીમાં પડ્યો જ રાહુ. આપણી કપડાં ધોવાની ઘડી આપણી ચોકડીમાં પડેલી હોય તો એ ત્યાં પડેલો છે, એને ત્યાંથી ઉઠાવીને એનો ઉપાય કરવાનો છે, તાત્કાલિકપણે તમને અસર મળે. તો મિત્રો આ ત્રણ વસ્તુને જીવનમાં બરાબર યાદ રાખજો. આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી કરીને ઘણા બધા લોકો છે જે રાહુથી કાંપે છે એ લોકો રાહુને કંપાવી શકે.
તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.